આજે આપણે આવી ગયા છીએ ramdevra અને રામદેવરાથી નજીક એક મંદિર છે ચિલ્લાઈ માતાનું, ત્યાં આવ્યા છીએ.
લે ડોંગરી બટાકા.
અને હવે બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે ગાડી બાજુ પાર્ક કરી દીધી અને રસોડું બધું રેડી કરી નાખ્યું હોય, એટલે જમવાનું બનાવશું. એટલે આ video જોજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઘરે કાકડી લાયા પાછા.
ના.
ચા
મેં માનને પીયો ચા.
હા, પીવો. લે ચા પીવો.
એ મજાનો પવન આવતો હતો.
ચા બની ગયો હોય, પહેલાં ચા પીશું અને પછી જમવાનું શાંતિથી બનાવશું.
ફોન લઈ હતો, ફોન ફોન બાપે.
મેગી પણ સારી બની નહીં એમ? કન્યા, હા,
મસ્ત.
દાળ ના નાખી ભગવત એમ? કાળું તાર ખાવાની છે?
મેં થોડીક
મારે કાળું રિહાણું છે, નહીં ખાયા.
ના રૂચન નાખો તાર થોડી. લેવી નહીં કોઈને હવે? તમે લેવી? ના જોડે ના પાડે ના ખાવા.
બરાબર.